અરે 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 પ્રભુ પ્રભુ પ્રભુ, રામ રામ રામ. આ ડોશી આની પેલા જે હગાની વાત થતી હતી ને એનું શેઠ શું હોત તો મારું કામ થઈ જોત. આ તો મારી હારે મારી કીધું કરતી નથી. સાહઠ સાહઠ વરસ છે પણ હરમ માનતી નથી. શીખર ચા જઈ. એ બધી એ બદુડી નચી ચોક પાડોશીયામાં મારા જ કાસડા કરવા જાતી રહી છે. અને બીજું કોઈ આ બાદશાહની આવે આવી ભોંડી. આ બરણી કોક હોય એવું લાગે છે. આ વસે ને વસે ફોડીને જાય છે અને ખબર નથી પડતી આ બેહવાની જગ્યાએ શું છે આ. જે શિયાળા ચેરાનું અથાણું કર્યું છે અને હજી ઠકાણા નથી પાડ્યું. કોઈ ખાતું નથી તો શું કામ બનાવતી હશે એની મને હાહુ કરું. એ પદુડી હેડદે હટ, કોઈ દાડો ટોણે આઈ નથી કરે. આઈ બાબા બાજો
તમારો લાડવો છોડો, તમારો ધેમું ફાટો ધેમું આખા ગામમાં સંભળાય છે.
ચા જીતી તો
ગામમાં બદલે પોણી નંબા તમારા બાને.
છે ને અમારા બાન તો મજાને પોતરી છે. હવે શું પાણી રેડે છે? ઓય દીવ તો બેઠો એને પાય લે
આ ડોહો મરતો નથી મરતો નકા એના નોમની બંગડીઓ ફોડો પરી
નકા ચા પહેરી છે બંગડીયા તો વેલી ફોડે પરી.
કદી લાવી આલી છે.
મારું પાણી ભરતી આયદા વગર પૈસા છે ની કાળના ની લાગે ના ઝેર જ નાશીશ ને તારે તો હવે ચા જરૂર છે.
મોય ઝેર નાસી લાલ વાલ હતો.
છોકરા ચા આપરા એટલે મારી ચા જરૂર છે. એ પ્રભુ ઓ ભાઈ છોડ્યો છે. હા હે ક્યાંથી લાઈ?
લ્યો હિમક્રીમ લાવી તમારા હાથ હિમક્રીમ એ દુકાને લાવી છે.
મારે નથી ખાવી ભાઈ હો.
ચલ
તો આમાં કોઈક નાસી ના આવે મારે પ્રાણ તું ખાવે તો હા હવે અઠવાડિયે કરી પડી મારે વરસ છે પછી ખાઈશ.
અરે નથી કોઈ નાખ્યું.
ભજન ક્યાં કરી કા મને ક્યાં ખબર.
હે હું શું કહું, મારી એક ઈચ્છા પૂરી કરો.
હાથ લે હાથમાંથી કઈ ટકાઈ પણ ફોડી લાગે છે. શું ઈચ્છા છે હવે ભાઈ તારે? હવે
તે તો કરી, તમે પૂરી તો કરશો ને?
હવે આ ઉંમરે મારી તારી કોઈ ઈચ્છા પૂરી થાય એમ નથી. મને ભજન કરવા દે ભગવાન ના.
ના ના એક કરો આપડી, એટલે પાછા વળીને હું જિંદગીમાં તમારું નામ નહીં રહું.
ખા તારી બાઈ ની શોગન.
તમારી બાઈની શોખે
મારી બાઈ ની ક્યાં ખાય છે ભમરાળી ત્યાંમાં?
હા
ભજન કરવા જે મને કીર્તન કરવા જે. હવે
ના ના, એક એક ખાલી મારી ઈચ્છા પૂરી કરો ભાઈ, ગરબો રમવું છે ખાલી.
શું થઈ છે? શાનો?
આ નવરાત્રી આવે છે ને એટલે.
અને એ ડોશી હવે આ ઉમરે ગરબા રમવાજી ક્યાંક ભમેડાઈ પડતી તા પગ હગ ભગાઈને ઊભી આઈ છો.
હા, આ હું કો રમવા પણ તો તમે ની હોય તો હું શ્યામ ભેળી રમશું જાય.
તમારી હારી મોચમ ની હું.
તમે ની હોય હું તો હજી દિવસું ઘણીએ.
હા તો દિવસે એટલે તું શું ઉપરથી લખાઈ ના છે કે હું દીવીશ ને હું ની દીવું?
એ પણ પાંચ વર્ષ લખાવી લાવી ઉપર ભગવાન પાસે.
ચા હવે દાદા વાંચી હું તો હજી આમ તો ખડતલ છું, તારા જેમ ચા આવી ગયો છું. એ રમવાનું થાતું જ નથી રેડી.
ના ના, હવે રમવું પડશે એક આનો તો.
હવે એ કોઈ કરવાનું થાતું જ નથી રેડી. આ ભજન કીર્તનમાં ધ્યાન દે તો કાયાનું કલ્યાણ થશે ને સ્વર્ગના દરવાજા ખોલશે.
એ તમારું કલ્યાણ કરો, હું તો આ એડી છોકરા તેડવા.
અરે પણ આપણે તો ખરી ચાચી હારું મેં કા તો હિન્દી ઠપકારો. ઇશ્ક દોનો જબ હદ સે બઢ જાય. બેટા કયું તારા સાંભળવું?
બોલો પરદેશી પરદેશી.
સંભળાય છે ને પરદેશી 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 પરદેશી.
આઈ
એ ડોહા તારા લોકાચાર કરે, મારી બઈને રોવરાઈ રોવરાઈ મિલે છે
અલ્યા પણ કાકા ના ના કહેવાય.
તો શું બઈને રોવરાઈ રોવરાઈ મિલવાની દરફેર?
તાર પાસે
ચમ કાકા?
ચાર ઓરાય છે. હવે આ ઉંમરે કે મારે ગરબે રમવું? અરે આ ઉંમરે ગરબે રમતી હારી લાગે કોઈ?
હા તો રમાડવી પડે ને, શું નવાઈ કરો છો?
અલ્યા ના રમણા, આ ઉંમરે ગરબે રમાતું હશે?
તાર પડશે ઉથડશે દવાખાનું કોણ ભોગવશે?
હવ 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 અમે કરશો, અમે બેઠા છો, મરી નથી ગયા.
હા તો એન્ડો અમે ચા મારું શું થાય હે ભાઈ?
ના ના, એકલો કરે ભલે દવાખાનું, હું નહીં યાર ભાગ રૂપિયો,
શું કામ ના હાલે એટલે બઈએ તારી હે ને મારી હે રેડી.
પણ આ ઉંમરે તો ગરબા ના રમવાના હોય કોઈ.
પણ રમે તો શું વાંધો છે હવે? આ દિવ્ય એટલું ચો દિવ્વાના છે?
પણ વાત હારી, કાકો ના પડે નહીં રમવાનું.
હા
કાકો તો ના પાડી ના પાડી પાડી ચો રાવા દીધી નથી બાપડીને, નથી તો તીરથ કરાયા કે
આ બંગડીયા લાવી જઈએ તાની બંગડીયા.
એને પહેરવી નથી ને કઈ પડી આખો ડબ્બો ભરેલો.
તારી તો બંગડીઓ પહેરીને ભવ બગડ્યો, ભવ મારી બહેનો.
હવે કઈ ભાવ બગડ્યો નથી, એ પડી હળેરી બંગડિયા ને પહેરવી નથી.
તો મેં પહેરા પરી, મેં પહેરા
હંમેશા ની પહેરા વાત કરે
અલ્યા
પરી.
બાયડી છે.
બઈને તો નાટક આ હોય છે આખો દાડો.
હા
જરા નાટક નાટક કોઈ દાડો કોઈ દાડો કોઈ તીરથ લઈ ગયો છે આ ડોહો?
હા અલ્યા
નથી લઈ આવી તીરથ તમારાથી થાય ફોડી ખાધો તો.
થોડી ખાધો. આ રોવરાઈ કે નહીં?
હા
રોવરાઈ મારી બહેને.
અલ્યા ભજન ગાય છે.
રોય નથી ભજન કા સુર મળે છે.
ચોરની વાત ક્યાં કરો છો? રોવરાઈ વાંગડી આવી રીતે
તમે ને મોકળા ક્યાં કરે તાર હરખી બે ને
તમે પણ આ પેટું ઢેટું નાખો ને શેટું એના વિશે આ દા ભાડો તારા લબાસુ લઈને બેઠા હો છો તમે.
એના વિશે કઈ બોલતા નહીં. હોવે અલ્યા સમજાય છે નકા તો પછી
અલ્યા પણ બિલ ને તું ચીડ ભાઈ બેહને
મારે બહેને ગરબે રમવું છે, તમારે રમાડવાની કે નહીં?
નથી રમાડવાની, નથી રમાડવાની.
ના પાડજો કાકા, નથી રમાડવાની.
છેલ્લી વાર કહી દઉં છું, હું ભરીશ,
દવાખાનું કોણ ભરશે? આલીશ તું ભાગ ભાઈ.
હું નહીં આલું.
મારી કને ફૂટી કોડી ફાડાળો રૂપિયો નથી. રેડી
કોઈની જરૂર નથી, હું એકલો ભરીશ બસ.
હા રેડી તો હેડો.
કાકાનું ભેગું કરવું પડશે દવાખાનું, કઈ થશે તો રેડી.
કાકાનો ભર્યો આપણું ને તારો ભેગું ભર્યો આપણું.
એટલે મને મારવા બેઠો છે આ તો.
મારવા બેઠો છે.
હા
કોઈ દાડો મારી બહેને કોઈ દાડો તમે ઈચ્છા પૂરી નથી કરી, બાપડીને તીરથ નથી લઈ ગયા.
હમણાં બધું કરો, હું શું કહું છું, આપણે ગરબા રમવા તો બરાબર, પણ સાધનની કંઈક વ્યવસ્થા કરીને પૂરા.
હા હા, ના ના, વિમાન મંગાવો, વિમાન તમારા હારું.
એ વિમાન અમારે નથી જોતા, અમારે તો કોક રિક્ષાડી બિક્ષાડી લાય તો જાઓ.
મેઠાને ફોન કરો છો, લારી પડી છે, તમારે આવવું હોય તો તમને લઈને દો, નકર આમે બઈ દો હેડતા.
હા, એટલે લારીમાં ચેવો હું લાગીશ?
મારા બા જેવા લાગશો લારીમાં, કેવા લાગશો તમે?
હારું તો મેઠાને ફોન કરી
ત્યારે લાવો તમારો ફોન, મારા રિચાર્જ થઈ રહ્યું છે.
લ્યો, રિચાર્જ ના ત્યાંની શિખર દવાખાનાના ચોથી લાવશે.
હેલો કાકા, મેઠા શું કરો છો?
હા કાળુ ભાઈ, બસ આ બેઠા.
એમ થોડો કોમ હતું હોય, ઘરે આયા હોત તો લારી લઈને.
હવે લ્યા વળી શું કામ પડ્યું?
આ તો રાવ છે થોડોક મારે કાકાને ને બઈને થોડોક બારે રાવ છે, બારે.
એવું છે એમ ને?
ઓય
પણ ભાઈ આ ભાડું થાય છે, તમે એમ હાવ દરરોજ આમ લુખા લઈ દો ને ચાલે.
એટલે કદી તમને ભાડું ના લ્યો મારું હારું. હે
કદી આલ્યું નહીં, કદી આલ્યું એમ કે.
હા, આ ફેર આવો એટલે હાલો હાલો. હો એ એ આ મેઠો તો લપીલું છે હો.
એ હારું લેડાવ.
હા
તો પણ ભાડું તો મોગે જ ને, આમાં વારે લપી લેશે ને તે થાતા તો કેવાના છે.
હા, તો એ તો તમે એવા વડી એવા ટેટા ને બાપ એવા બેટા નથી કેતા, તમે કોઈના આલ્યા છે ભાડા?
આમાં શું કહો, મેલ કે બખાડો બે ને ઘડીક સુર મળાવો, તમે તોણ દે થોડીક. અરે તારા નામ દે દાર કયા નામે લખવી કંકોતરી.
બસ હવે બસ બંધ કરો.
ડોશી ડોશી ફોર્મ માં હા વાહ ડોશી વાહ,
ડોશી બઈ તો મારી બઈ બઈ ના વગર તો મન ગતિ ફાવે નહીં.
આ તો મારા વગર ચમ ફાવે વરે?
તમે તો મને સીટ તેન ગમતો જ રાખ્યો છે.
મારે શાણે આમ ગમતો તું જ લાડકો હતો મારે, આ તો તું હું તો હેડે છે એટલે મન નથી હવે તારા પેણું આમ.
હે કાકા, આ મેઠો હજી જમ લારી લઈને નથી આવ્યો, પંચર હંચર નથી પડ્યું ને?
હા, લારીને તો લોઢાના ટાયર છે, મેઠાને પંચર પડ્યો છે અને પગમાં કપાઈ ગયો છે.
કેમ વરે? ઓહો હો, ભારે ભૂંડું થયું નથી?
હોવે પાપ કર્યા ગણાય
બાપ ફૂટ્યા વગર થોડું રે.
ના રે તાર, એટલે જ કહું કે સેવા
તાર
આયા મેઠો કાકો, મેઠો કાકો આયા.
કરો. આ
લે હેડો ચીબા દાવાનું.
ચી બાજુ માય તો ખરી ઉભો તો રે.
જવાનું. હા
ઉભો રહેવાનો ટાઈમ નથી અત્યારે, સીઝન હેડે ધંધાની.
તો કાકા બે દો, કાકા ઉપર હેડો બે.
આ બે હા એ બેટા તો આ આપણે ઘરે મેલી આપ્યું, હવે અહીંયા તો આવવાનું છે.
ભાઈ તું સડી જા.
લઈ જવાનું નહીં ભેગું.
એ શું કરવું છે લઈને તબેલું અંદર નાખશે તો.
આ નથી ને અહીંયા મેલી તપેલું તપેલું નાખીને કાપાતો ફોડ્યો.
ઓહો હવે છોડી દો હેડો.
હવે ઓછો કરો, મારાથી ચા ઉભો થવાય છે.
આ ડોહો પણ હવે
એ મેઠા ટેકો કરાવો તો નકા પાડશે તો.
અહીંયા ચો મારા હારું લો.
અરે ડોશી કેમ બેસવા દે, મત કરી.
પાડા જેટલો ભારો છે, પાડા જેટલો.
એ વધારે થશે.
ચમ
ચમવરે
એટલે આ વીસ કિલો ના એસી સો કિલો વજન છું.
તો વરે બે ને વધારે તો નથી ને, ચો આખી લારી ભરી છે તે.
બે પણ આ પાડા દેવો તણાતોય નથી.
કેટલા લ્યો?
પણ અમે ધક્કો મરાવશું.
બરાબર ધક્કો મરાવશે તો.
હો પાંચસો નો તો બે પાર્સલ નથી.
પોનથે પોનથે થાય.
અરે એ દાદા વાંચી ઓહો
હા, સો રૂપિયા લ્યો.
સો રૂપિયા ના મેળા ભાઈ ઉતારાડો.
પણ અમે ધક્કા મરાવશું.
ના હા,
ગમે એમ ધક્કો મરાવો લારી મારી ને
ઓહો અઢી હે રાખો ને.
પોનથે પૂરા.
આરું ફોન ચાલ ને કાળું, તારી બાઈ ને તારે ઈચ્છા પૂરી કરવી નથી?
પાછા બે થી થોડો પૈસો વધારો હે,
હા તો પછી
હા તો પછી
પાંચસો ના કાકા.
હડો અને હું શું કહું, ઉભા રહો ને.
હાડો
હે ડોશી, તારે સણિયા સોળી નથી પહેરવી?
હમ ના ના
ગરબે રમવું તો સારું લાગે ને,
હવે અહીંયા સનિયા ચોરી છે ને બતાવી છે
થોડીક હારી રૂપાળી લાગે.
અહીંયા રમવા દો છો પેડવા દો છો?
રૂપાળી.
હેડો
એમ નહીં, આ તો સણિયા સોળી પહેરાઈએ સારું લાગે એમ. અલ્યા પણ કેટલાક લઈ જશો?
હા આયો હવે આયો. ઓ શેમમાં રમવું પડે ને, ગોમમાં રમવા તો હમણાં ભેગા થાય બધા.
હવે હવે બસ ઉતાર, લાવડીને ઉતાર દો.
અરે
મેટા કાકા હાથ તો રાખો.
ભલે મરતો મરવા ગયા ને
તારે પકડાય તો ખરી ને મગન.
એટલે તે પાડ્યો છે
મેં હા
કાળો, તમારા જેવા છોકરા હોય ને તો દુશ્મન ની જરૂર ના પડે.
હમ ના આ તો ઠીવ આવી હતી કાકા,
કાકા, લાજુ જ નહીં ને.
અરે શું લાજુ નથી ભાજપ રે, ગરબે કેમ રમીશ?
ઠીવ આવી હતી.
હે હોલી વાળાને ફોન કર્યો કે નહીં?
હા કર્યો આવે હેરો રસ્તામાં જ દે.
કેને કર્યો?
ઓલો રોન રમલો.
બીજી હોય નો ફોન કરી કે હટાય ભાઈ, મારો ટોટિયો ટકતો નથી.
ભાગ્ય પ્રો લઈ હાર મટે.
હા મારો હલો. હા રમલા, કેટલે પહોંચ્યો બુડા? પહોંચવા થયો? એ હા તો હટ દોડ દે રહો.
હટાય કે બુડા.
હટ, આ માર કાકા ને માર બહેન તો ટોટિયા ટકતા નથી.
હવે
હટ આવ દે. એ હા એ આવે રો.
હવે આ તો બેહો, લાવીને બેહાડ દો.
બે હું હોય તો બે ઘડીક વાર. એ
આને શું તું ટેકો રાખે છે?
અરે તો પછી
પણ તોય કાકો છે. હું જાઉં અમે રમલાન તેડતા આવું.
અરે હટાવ દે.
હો
હા હટ વળ દે.
એ હો
ડોશી, તારે શું રમવું?
હા મારે જે રમવું છે રમશું, તમે સોના મોના બેહો.
છોકરા કઈ ગયો તો સમજાય છે ને કામ.
એટલે પણ તમે શાંતિ રાખ.
એટલે શું મોડ્યું છે બધું?
આ કાંક પૂછવા એટલે કૂતરી ના ખોડી બાંધે છે.
એટલે બઈ છે મારી.
એટલે પણ તું તો સમજ.
તાર
તાર પછી આમ હારું હેડો હવે રમો, રોજા વગર ઉભો કે ડોશી આજે.
લ્યો, ખાઈ ખાઈ ખર્ચું છે.
હા હા દાદા વાંચી.
હવે રમો ભાઈ આયા છે રેડી.
અરે
અને હારું વગાડ છે, હરખે રમતો પાછા પગ પડો કરો નહીં.
અરે ના પડે બેઠા તો આપણે ગરબા ગાવામાં પાયલોટ છે નહીં કાળું,
હો
હા હવે મેઠો બાગ આવે કે તમે ગાઓ, રમવાથી કોમ છે.
ગાવામાં તો આપણે મેઠો રેડી. અરે મેઠા ભાઈ તમે કહો ચીડે અમે હાજ પુરુષો.
એ હારું લે.
રેડી વગાડો રમેશભાઈ.
એ એક ફૂલ
અલ્યા ગરબો ગા.
ગરબો એમ ને?
ઓય.
હારું લ્યો.
માલતાજી નો ગરબો.
એ કેસરીયો રંગ તને લાજો એલા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો ઓલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો
કેસરીયો રંગ તને લાજો એલા
હરકાબાને રંગ તો લાગ્યો રે લોલ.
ગરબા, કાકુના માથે ઘૂમ્યો રે લોલ.
હરકાબાની માથે ઘૂમ્યો ઓલા ગરબા, હરકાબાની માથે ઘૂમ્યો રે લોલ.
એક ફૂદું રે ફૂદું શેનું રે
મારે કપડા મેચિંગ કરવા છે.
અલ્યા શું ગાય છે આ તો?
શિખર શું ગાયો?
અલ્યા શનેડો ચાલુ કર્યો ને ઘડીક કપડા મેચિંગ, ઘડીક ફુદા. અલ્યા ગરબા ગા કે
પણ આ તો તોણ થયું તું બા.
તપેલો તોન થડ્યો હોય. હા ઉવા થડ્યો પ્રો બેહવા છે.
તમારે
ઓહો હાય.
હું તો કહેતા હતા કાકો થાતી રહી છે, મારા આગળ કોઈ ના આવે.
ના
અલ્યા દાદા ઓયથી એમ તો હમણે શીશડી દૂધ ખાઈને આયા, એમ થોડી થાકી રહો.
આ તાર અત્યાર નથી કો શરીરમાં ગાય તો શીસડે દૂધ ગાધા એટલે શીસડાઈ રેવા થઈ ગયા તમે.
અલ્યા દાદા એમ તો ડોશી તારા કરતો તો હું હખરો રમું.
ઓવે ઓવે.
રમે અમે ભાડ્યા તા પગ આમ તમ ટેડા ટેડા હોય એમ રમતા હતા. ચમ ભાઈ?
હવે દાંત મત કાઢો, દાંત મત કાઢો અને હું કોઈ હફળો તમે બરાબર.
હા બોલો.
ડોશી બોલ હરીફાઈ લગાવી આઈ ના હેડતા
હા હે અલે આઈ જા આઈ જા.
એટલે પડશો કરશો.
બોલે. અલ્યા ના પડો એમ તો ગોંડા.
ના ના હે હે.
પવન ધારા રે હો ગની કો
વણઝારા રે
એ એક ડેરું એક ડેરું આય રોમનું
એક ડાળે ગો એક ડાળે ગો
એક ડેરું રાય રોમ.
નું ટેડેરું
એક તે ડેરો એક તે
એ મારા બાપાનું નામ લેજેરું લેજેરું, એ રાય રોમનું ટેડેરું.
અરે હરખા બાને મફતના ભાવે આલો રે આલો રે.
એક ટેડેરું, એક ટેડેરું, રાય રોમ
નથી ખબર પડતી. અરે ભાઈ, આ તારી બાઈને સમજાય કે માથે પડે હપરી રમતી રમતી.
શું છે પણ ચંપન?
ઈ તો તાન થઈ ગયો તો થોડો.
હા, એમાં તો છે ના સડે, નથી રમવું મારે.
અરે પણ તુંય
આ ભાઈ નું મોંધા કે મારા ખાજી રે છે.
થાકી કોઈ નથી રહ્યો. બે કાળો, હું તને સમજાવું. હેડ્યો દઉં છો, માથે ઠીકીને સડી ગઈ.
તને ખબર તો છે કે આને કોક નું કોક બોનું દુવે શેટું રહેવું નથી.
માથે પડતી આવે રમતી રમતી.
એમાં બોનું નથી કોઈ લગાડ્યું હોત તો હમણે.
તો પછી
લગાડ્યું ઈ તો હારી છે, વીઠ્યો છે આ નંગને, નકા કોણ વીઠે?
અલ્યા દાદા, ઓછી તમારા જેવા નંગને મેં બેઠા છે.
મા છોકરામાં હરિયો.
તારા છોકરાને કેમ ના હડગ્યા એટલે હામું થાય છે? તારા એમ એમ કે કે મારી સામે રમી નથી કે. હા, સડે
એટલે મારી બાઈ કોઈ જેમ તેમ નથી પાછી કહી દઉં છું તમને હોવે.
કેમ નથી એટલે નથી રમી કે તાર તો હળિયા કરે છે.
નથી રમી કે તે આવરા મેદાનમાં ખબર પડે તમને.
હા, તો આવી જાવ રે.
ભાઈ રમેશ કે નહીં?
અરે હેડ આવ સોરી, હેડ આવ સોરી, હેડ આવ સોરી, હેડ.
અરે તો એમ તેમ નથી.
ડોશી, અરે એમ તો કોઈ હું ક્યાં જેમ તેમ, આ તો ખાલી ઘડીક ટેકો રાખવો પડે.
મળદ નું ફાડ્યું. હા
રમા વગાડ દે વગાડ દે.
હા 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 હા.
હા, સનેડો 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 રે
પુતર ગોગા
અલ્યા એ ખંડેડો નહીં ઊભો રે.
સને.
અલ્યા કાળું મેઠાન તો ગાત જ નથી આવડતું.
કોઈ આવડતું નહીં, મોગાઈ છે ફેર.
આ તું ગા, તું પાછળ ગા.
હા, તો હું ચેડે
હેલો એ અરે પુતર ગોગા અરે પુતર ગોગા આ તે તે ડોગો ના તુજા દે ગોગા.
અરે પુત્ર ગોગા, અરે પુત્ર ગોગા, માથે દે ડોશી ના દે ગોગા.
એ અરે પુતર ગોગા, અરે પુતર ગોગા આ તે તે ડોગો ના તુજા દે.
અરે પુત્ર ગોગા, અરે પુત્ર ગોગા, માથે દે ડોશી ના દે ગોગા.
ના તુજા ના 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 અરે પુતર ગોગા, અરે પુતર ગોગા ના દે દે ડોહો ના તુજા દે ગોગા.
અલા તુજે બંધ કરે, બંધ કર. ના ના.
એટલે
ઓહ, મને કે છે ટોંકા થુદે
એ કેમ કે હે?
ના તો તુજે તન તો તુજે તન
તો પછી હમણાં
એટલે પણ ક્યાં ધુરે હે?
હાસુ કહો એટલે બસ મરસા લાગે.
આ ત્યાં વરહાળે દોઢ કિલો કાચી છે સોપ શ્રેણી ના ધ્રુજે
મરતા લાગે છે. હે
એલી હે
હોય. ઓહો,
હું નતો કેતો હું ગુ ગીત આ છાન ડખા
રખાચા તું કા મેઠા ચીડે રે તું જા, મારી કાપણી કરે છે.
તાર એટલે જ હું ના પાડતો તો.
હરખી રીતનું ગાવત ગો ને કાંઈ હેડ્યો.
એટલે પણ
અરે ચો જાય
તો રાત પડા દો
હેડો આયો આયો.
ઓવે પાછો મગ સોખા કોઈ હજી ભળી નથી ક્યાં ચાલુ કહી
ઠપકામાં.
અલ્યા પણ અલ્યા પણ
દઉં છું. ઓવે તો પછી
રમને રમ
કરો રમવાનું કરો.
વગાડો રમા
હરકે રમો ને
તરમા છો.
અલ્યા પણ
ઓવે
તાર પછી
ભાઈ શાંતિ રાખ ને.
લપ લપ થવા શીશામાં દીકરો હામ
હા
તાર
અલા રમને રમ ડોહલા.
મોટો છું. ઓવે તું તો બોલતી જ નહીં.
અલ્યા
એ લે બો તો છે પણ હો તો ગાલો બોલો.
એ નહીં બસ, તારે ગાવાનું જ નથી.
હા મેઠો કાકો કાંઈ મેઠો કાકો.
મેઠો કાકો ગાય મેઠા કા આપણે તો
એ એક વાદળી બુશર્ટ વાળી વાદળી બુશર્ટ વાળી છોકરી રૂપાળી છોકરી રૂપાળી ગોમડાન ગોરીએ માર
મેઠા તું તો હારા ગા
ફુદટ ફુદટ બધું આવું જ ગાવે છે આ રહ્યો.
તો ગરબો ગાન ફૂડા.
ગરબો ગાવાનો એમ ને હારું લેડો.
હા તો પછી
ગાયું ના ગવરાવો ગવરાવો.
આય તો ગાય છે.
અલ્યા મરાશિયા ગાવો પરા મરાશિયા ના કરતા.
અલ્યા ના ગાવે ના કાળ મોટા સિંગર છે, લાઈવ પ્રોગ્રામ કર્યા છે.
ના ગાવે ના.
ઓય ઓય ઇઠોતેર હજાર એનું બજેટ છે.
કર્યા વેલા મુઢા તો ભાળો. ના હડો.
ગા મેઠા હમણાં
મેં ઠગાય ભાઈ.
હે એક મોરથલી છે ગોમ, એક મોરથલી છે ગોમ, ત્યાં મહિષાસુર રાજીયો.
એ
એ તના મનમાં ઘણી હું સતના મનમાં ઘણી હું સતપ કરવા વનમાં ગયો.
વીરા સકે પોસા મનો પોપટ પાડ્યો. વીરા સકે વીરા સકે પોસો મનો પોપટ પાડ્યો.
એ એ ચપટી ભરી ચોખા રે ઘીનો છે દીવલો.
વીરા સકે
ચપટી ભારી ચોખા ને
એ ચપટી ભરી ચોખા રે ઘીનો છે દીવલો.
એ તારા ડુંગર તે ઉતર્યો વાગરે મારી અંબેજી માં.
એ સૈયર મોરી રે આ તમને સોપા
ઉપર ભાયા ઉપર એટલે મારી મત એટલે લાઈનમાં રમવાનું સકડીયું ખંભાની છે
મારી મત માં છોકરાને મારી મત.
તમે તમારી રીતે રમો, હું મારી રીતે રમો.
એટલે ચમ તારી રીતે ગરબામાં એમ લાઈનમાં રમાતું છે.
હો ગરબા રમજો હેડો હવે.
ઓવે જેમ હેડા તો છે હેડા છે.
તમારો મોઢો દેખવું નથી મારે.
મારે તારું નથી દેખવું. ભાઈ ઢોલવાળા, હું શું કહું, મારે ફરમાઈશ છે, હેસ નો વગર રમવો છે. ઓય
ગેસ નો વગાડો, ગેસ નો.
ફરમાઈશ છે મારી પાસે.
મારે મારે મરચી રમી ભાઈ, તું વગાડ ને મરચી.
તારે મારે હેસ રમવો છે.
મારી બઈ કે છે નહીં થશે.
ના ના, માર કાકો હેસ રમશે એટલે રમશે.
હા,
એટલે મારી બઈ ને ગરબે રમબો તો આને નતો રમબો કપાતર ને.
અત્યારે તો ઢોલ ભલે તમે લાવ્યો, પણ માર કાકો હેસ રમશે એટલે રમશે.
અહીંયા ક્યાં લાયો છે? ઉભા રહો ભાઈ, અહીંયા નથી લાયો, મેં બોલાયો તાર આયો, મારા ફોન માંથી ફોન કર્યો તો
તો
તો પેલું પૈસા તો મારે દેવાના કે તમે હાલશો?
બેઠા ઈ ગમે ઈ કર્યું, બાકી હેસ રમાશે.
હેસ રમાશે રેડી.
મારી બઈ ને મરચી રમબી, પેલી મરચી ને પછી તમારો હેસ.
ભાઈ વગાડ દે, હું રમું.
અને ભાઈ તો શેટી રે.
હા બસ છૂટી રે. ઓહો
હા જો છોકરા.
દેખો, તમને કહું છું, મારી બઈ ને કોઈ કહેવાનું થતું નથી. તમારે ઘણા ગુસેટા કર્યા છે.
અલ્યા આયને તો વરે કોઈ કેતો નથી, બહેન બહેન કાળું વરે તારની વાતના આ હમા કરીને પોપાયા નથી એટલે.
શું હે?
હે ના એટલે દેખો એટલે
દેખો.
લે ભાઈ તું.
એટલે.